રાજ્યમાં પીએમ યોજના માટે નવી એસઓપી બનાવવામાં આવી આજે બેઠક મળી હતી ને વીસ દિવસમાં નવી એસઓપી તૈયાર થઈ જશે નવી એસઓપી તૈયાર થવાની સાથે પીએમ જેવા યોજના માટેના અનેક મુદ્દાઓ આવરી લેવામાં આવશે અને લાભાર્થીને લાભ મળશે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની મીડિયા સાથેની પ્રતિક્રિયા નવી એસઓપી આપણે બહાર લાવીએ છીએ પીએમજેવાય યોજનાની અંદર કાર્ડ કાઢવાથી માંડી અને પેમેન્ટ થાય ત્યાં સુધીની આખી પરિસ્થિતિમાં સતત સઘન મોનિટરિંગ અને કોઈ પણ દર્દીને આ આખી વ્યવસ્થામાં ક્યાંય સફર ના થવું પડે એ રીતની તમામે તમામ જેટલી આપણી પ્રોસિજર છે ને એમાં પણ મહત્ત્વની કેન્સર છે હાર્ટનું છે ન્યુરોની છે એવી જે મહત્ત્વની છ પ્રોસિજરો છે એની એસઓપી સાથે આવતા સમયમાં પેશન્ટ અવેરનેસ માટેનું કેમ્પ માટેની ગાઈડલાઈન દરેકે દરેક પ્રોસિજર માટેની એસઓપી વગેરે ટૂંકમાં આખું નાફું અને સાફુ એટલે કે એન્ટી ફ્રોડ યુનિટ છે નાફુએ એલર્ટ કરેલા જનરેટ કરેલા જે પણ એલર્ટ છે એ તમામના મોનિટરિંગ અને સાફુ માટેની પણ અલગ વ્યવસ્થા દરેકે દરેક જિલ્લાની અંદર સીડીએચઓ ના અંડરની અંદર સાફુની ત્યાંની વ્યવસ્થાઓ અલગથી થાય અને અહીંની ટીમ સાફુની સતત ઓબ્ઝર્વેશન મોનિટરિંગ કરે એ પ્રકારની વ્યવસ્થા અને આખી ચર્ચા થઈ છે આખે આખી ચર્ચાના અંતે બહુ થોડા સમયની અંદર આખી વ્યવસ્થાઓ સ્ટ્રેન્થનિંગ કરવા માટેની આજે આપણે એ એ બધા સુધરી જશે કવાયત બની જશે એ તો એસઓપી કઈ એક બે ત્રણ મિનિટમાં કહેવાનો વિષય નથી એ તો ખૂબ લાંબી ચાર કલાકની ચર્ચાના અંતે જે પણ કંઈ નક્કી થયું એ ક્રક્ષ એક કે બે મિનિટની બાઇટમાં ના આવે પરંતુ પીએમ જે વાયની આખી યોજના છે એનું ટોટલ મોનિટરિંગ સઘનતાથી થાય અને કોઈ પણ યોગ્ય દર્દીને તાત્કાલિક સારવાર પણ મળી રહે અને જે પ્લાન્ટ અને અનપ્લાન્ટ બંને સર્જરીની અંદર કેટલાક ચેક પોઈન્ટ્સ ચેક પોઈન્ટ્સની સાથે ચેકિંગ અને જે પીએમ જે સાથે એમ્પેનલ થયેલી હોસ્પિટલો માટેની પણ એસઓપી આપણે ટૂંક સમયમાં કરીશું ભલે સમય જાય થોડો પરંતુ આનું સ્ટ્રેન્થનિંગ કરવું ખૂબ જરૂરી હતું એ આપણે આજે આ મિટિંગના અંતે આખી જે કહેવાય કે પહેલેથી છેલ્લે સુધીનું કાર્ડ કઢાવાથી માંડી અને ટ્રીટમેન્ટ અને ટ્રીટમેન્ટ પછી એને ડિસ્ચાર્જ આખી પ્રક્રિયામાં ક્યાંય નાનો મોટો પણ લો ફોલ્સ ના રહી જાય અને ખોટી કોઈ પણ પ્રોસિજર પણ ના થાય કે ખોટા રૂપિયા પણ ના ચૂકવાય એની આખી ચર્ચાઓ થઈ છે ડિસેમ્બર સુધીમાં નવી અસુધી આવી જશે તો ટૂંક સમયમાં પંદર વીસ દિવસની ઓકે આજ हमारी पूरी इंश्योरेंस कंपनी पीएमजेवाई की पूरी टीम साफू की टीम और विभाग के अधिकारियों के बीच में पीएमजेवाई के अंतर्गत आती सभी सर्जरियों के लिए सभी प्रोसीजरों के लिए एक बहुत बड़ी बैठक हमने आज लगाई पूरा कार्ड जनरेशन से लेके सर्जरी जहां तक पेशेंट को ट्रीटमेंट मिले सभी पहलुओं के मध्य नज़र रखते हुए हरेक ट्रीटमेंट के अंदर एस के साथ जो पी एम जे वाई एम हॉस्पिटल है उसके लिए और साथ में सर्जरियों के मॉनिटरिंग के लिए और साफू की टीम को भी स्ट्रेंथनिंग करने के लिए ये हमने बैठक बुलाई थी उसमें बहुत सारे डिसीजन लिए गए हैं उसको इम्प्लीमेंट करने के लिए अगले के समय के अंदर पूरी गाइडलाइन दी जाएगी और उस हिसाब से मॉनिटरिंग भी होगा ચેકિંગ હોગા ચેક પોઈન્ટ રહે